નમસ્કાર ખેડૂત મિત્રો હું છું ગોવિંદ પાનસુરિયા ફૂલે સીટ વતી આપનું હાર્દિક સ્વાગત છે આજે આપણે આવી ગયા છીએ કોટડા સાંગાણીની અંદર એ રાજકોટ જિલ્લાનું કોટડા સાંગાણીની અંદર ત્યાં જેઓ પ્રગતિશીલ ખેડૂત છે એમના ખેતરે આજે વિઝિટ કરવા માટે આવ્યા છે તો આપણે એની પાસે જાણીશું કે ગયા સિઝન એટલે આપણે ગયા ઉનાળાની અંદર એમને ફૂલે બુલબુલ તલનું વાવેતર કર્યું હતું કે આપણે ઘણા ખેડૂત મિત્રોને ખ્યાલ હોય ફૂલે બુલબુલ ગયા વર્ષે બહુ સહેલા હતા એટલે ખેડૂતને કેવા ઉત્પાદન આવ્યા આપણે એને રિવ્યૂ લેવા માટે આપણે આવ્યા છીએ કારણ કે ગયા સિઝનમાં ઘણા ખેડૂતને મારે મળવાનું નહોતું એટલે કીધું જે બરાબર આ વિસ્તારમાં નીકળવાનું થયું હતું તો આપણે ખોડાભાઈને એમ મળતા જવી તો સૌ પ્રથમ તમારું પહેલાં નામ આપો તો મારા મિત્રને હું કોટલા મારું ગામ કોટલા આંગાણી હું મારું નામ ખોડાભાઈ રત્નાભાઈ સોરઠિયા બરોબર છે અને ગયા ઉનાળે તમે ખુલેનું વાવેતર કેટલું કર્યું હતું તલનું આપણે મેં એમાં ચાર વીઘાનું વાવેતર કર્યું હતું

અને બીજું કે એમાં ઉત્પાદન કેવું આવ્યું તું આપડે ઉત્પાદન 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 માં એમાં અઢાર મણ નો મને પાક મળ્યો હતો જે મને જે જે અઢાર મણ ખેડૂત મિત્ર ફૂલે ફૂલ ફૂલ મણ એટલે કે આપડે સારા ઉત્પાદન ગણાય કારણ કે જો પંદર મણ ની ઉપર જે ખેડૂત ને ઉત્પાદન આવ્યું હોય એ સારું ગણાય સારું ગણાય કારણ કે ગયા વર્ષે અમારે ફૂલે બુલબુલ ફૂલ ત્રેવીસ થી ચોવીસ મણ સુધી અલગ અલગ વેચ ઉતર્યા બરોબર છે પણ અઢાર મણ એટલે સારા માં સારું કારણ આપડે પંદર મણ ઉપર એટલે સારું ગણાય

ચૌદ થી પંદર મણનો પાક આવે બરોબર એ ચૌદ પંદર મણ નો એવું તો આપડે અઢાર મણ નો પાક માં ચાર મણનો ડિફરન્સ થયો જોતો ને ચાર મણ નો ડિફરન્સ પાક માં બે માં ગુજરાત ત્રણ અને ફૂલે બુલબુલ માં બરોબર છે અને એક ખેતરમાં ખેડૂત મિત્ર બે વાર લેતો લે ત્રણ ચાર મણ નો ફેરફાર જોતો બરોબર એટલે બે નો અનુભવ થઈ ગયો પછી ઈ પાક માં ફુલે બુલબુલ માં મે

એમાંથી એને મારું પચાસ કિલો મારું બિયારણ રાખી બિયારણ મારે ખેડૂતો લઈ લીધું એમ બરોબર છે એમાંથી નથી અને એટલે એ કીધું હોય મારે ખોડા ભાઈ વાવવું છે અંદર વાવું કીધું મારે આવતી સાલ વાવું છે અંદર એટલે એને મારું પચાસ કિલો મારું બિયારણ એમાંથી યાર્ડ માંથી વાવો મળે એ પોતે પેઢી આપણે દલાલ અહીંયાની ગોંડલ યાર્ડમાં ભાઈની પેઢી છે છતાંય પચાસ કિલો ખોડાભાઈ ભાઈ પાછી એને બિયારણમાં લીધું અને બીજું અત્યારે આપણે તમે પાક જોઈ જો આપણે વાળીએ અત્યારે આવી છે બરોબર છે તો અત્યારે તમે શું શું આપણે કે હિરેનભાઈ નું મગાવ્યું છે આપણે એટલે ફૂલે સીટ માંથી ફૂલે સીટ માંથી મેં ભીમા કેવું નામ ધાણા ધાણા ફૂલે ભીમા ફૂલે ભીમા બરોબર ત્રણ નંબર ત્રણ નંબર ધાણા આપણે ફૂલે ભીમા એક વેરાયટી છે ફૂલે સીટ ની એ પણ અત્યારે આપણે ફિલ્ડની અંદર વાવેલી છે અત્યારે આપણે હાલમાં ધાણા કપાસ કાઢી તો તમે માનો કે અત્યારે મોડું વાવેતર કરો કપાસ નીકળ્યા પછી વાવેતર થાય એટલે તમારે લે

મોટી ઉંમર ના હોય તો અનુકૂળ ન હોય તાલુકા લેવલે લઈ શકો અને આપડા તાલુકામાં કોને ડિસ્ટ્રીબ્યુટર આપેલા છે એ પણ ફોન કરીને પૂછી શકો કે ભાઈ અમારે આ તાલુકાના અંદર કોણ ડિસ્ટ્રીબ્યુટર જેથી અમે કરીને અમે ત્યાંથી ખરીદી